પિંગળા આવીને પૂછે છે કે પાણી આપું, ચા બનાવી દઉં, જમવું છે, પણ ભરથરી કાંઈ બોલતો નથી. પિંગળા કે છે શું કા તમારે આટલું બધું શેનું ટેન્શન? એ કે પિંગળા, એક આજ મેં ચિત્ર જોયું ને, મારું મગજ હજી કામ નથી કરતું. એ કે પણ એવું શું ચિત્ર હતું? એ કે ગામની બાજુમાંથી નીકળ્યા ને શમશાન યાત્રા નીકળીને એક એનો ઘરવાળો ગુજરી ગયો હતો. એક બેન હતી ને, એનો ઘરવાળો ગુજરી ગયો હતો. એ ઘરવાળો તો કે ઠીક છે ગુજરી ગયો ને એને હળગાવ્યો, પણ એના ભેગી એની પત્ની જીવતી હળગી ગઈ. હું હજી મને મારા ચિત્ર, મારી આંખ સામે મારું એ ચિત્ર જાતું નથી. પછી પિંગળા પૂછે છે કે એને અગ્નિ આપી હતી કે એના હાથે પ્રગટ થઈ હતી? તો કે ના, અગ્નિ તો આપી હતી. તો ઈ તો કે ત્રીજા નંબરનો પ્રેમ કહેવાય, એને પ્રેમ નો કહેવાય. ભરથરીને એમ થયું કે ત્રીજા નંબરનો, તો બીજા નંબરનો કેવો હોય છે ને પહેલા નંબરનો કેવો હોય છે? એ કે એ તો ત્રીજા નંબરનો કહેવાય, એ કઈ બહુ મોટી વાત ન કહેવાય. તો કે મને કહે તો ખરી, પહેલા નંબરનો ને બીજા નંબરનો કેવો હોય? ઈ કે પોતાનો પતિ ગુજરી ગયો હોય અને ખોળામાં માથું લઈ અને જીવતી જાગતી પત્ની બેહી જાય અને જમણા પગના અંગૂઠાથી પ્રગટ થાય ને એને બીજા નંબરનો કહેવાય. અને પેલા નંબરનો ઈ કે એના ધણીને કોઈ કે કે તારો ધણી ગુજરી ગયો, ઈ અવાજ કાનમાં પડે અને કાનમાં પડ્યા પછી શ્વાસ લીધો હોય તો બહાર નો નીકળે અને બહાર લીધો હોય તો અંદર નો જાય, ખોળિયામાંથી જીવ નીકળી જાય, પેલા નંબર. એટલે ભરથરીએ પિંગળા કીધું, તું મને જેવો પ્રેમ કરે છે, આપણે હકણા તો ન રહી.